શાકને પણ ટક્કર મારે તેટલું ટેસ્ટી આપણું આ ગુજરાતી શાક તમે આ વિડીયોમાં જોશો તો તમને ખૂબ સરસ અને સરળતાથી આવડી જશે. અને જ્યારે તમે તમારા ઘરે આને બનાવશો તો આની ડિમાન્ડ ખૂબ જ વધી જશે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. આપણે મસાલાની તૈયારી કરી લઈએ. મસાલામાં મેં અહીંયા પાંચ મોટી ચમચી ધાણા જીરું લીધું છે. એમાં એક ચમચી લસણની ચટણી અને બે ચમચી સફેદ તલ નાખી દઈશું. હવે આપણે એમાં ઉમેરશું બેઝિક જે મસાલા, એક ચમચી હળદર, એક ચમચી મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું. આ તમે તમારા ટેસ્ટ પ્રમાણે આમાં વધુ ઓછું કરી શકો છો. ત્યારબાદ ઝીણું આપણે લીલું લસણ મેં ઝીણું સમારી લીધું છે અને આમાં થોડી કોથમીર મેં ઉમેરી દીધી છે. આ બંનેનો ટેસ્ટ મસાલામાં ખૂબ સરસ આવશે. અને બાઇન્ડિંગ મળે એટલું તેલ ઉમેરી અને આપણે બધો જ મસાલો મિક્સ કરી લઈશું. ખૂબ સરસ રીતે મસાલો બધા જ સામગ્રી પર ચડી જાય એટલે આપણે આ મસાલાને આપણે જે શાક લીધું છે તેમાં ભરવાનું છે. હવે અહીંયા મેં કયા કયા શાક લીધા છે એ હું તમને કહી દઉં. અહીંયા આપણે મરચાં, જે ભંભોલા મરચાં આવે છે તે, ઝીણી ડુંગળી, ઝીણા રીંગણ અને ઝીણી ઝીણી બટાકી લીધી છે. આને વચ્ચેથી આપણે ચાર કટ કરી અને કાપા કરી લેવાના છે અને જે મસાલો આપણે તૈયાર કર્યો છે તે આમાં આ શાકમાં ભરી લેશું. હવે આ બધા શાકમાં આવી રીતે મસાલો ભરવાનો છે. મસાલો ભરી અને શાકને આપણે પ્રેસ કરી લેશું. ત્યારબાદ હવે શાકના વઘાર માટે તેલ લીધું છે. મેં ત્રણ મોટી ચમચી તેલ, એમાં વઘારમાં રાઈ નાખી છે. રાઈ તતડી જાય એટલે આપણે તેમાં હળદર, હિંગ, મરચું, ધાણા જીરું, આ જે બેઝિક મસાલા છે એ બધા આમાં એડ કરી દેશું. ત્યારબાદ ચારથી પાંચ બટેકા બાફી અને મેં તેનો માવો કરી લીધો છે. તે માવો આપણે આમાં ઉમેરી દઈશું. આમાં બેઝિક ગ્રેવી કરવાની છે બટાકા, ડુંગળી અને ટમેટાની. ડુંગળીને પણ આપણે ઝીણી ઝીણી છીણી લીધી છે. અહીંયા મેં ચારથી પાંચ જેટલી ડુંગળી છીણી છે, એટલે એની ગ્રેવી તમે મિક્સરમાં પણ પેસ્ટ કરી શકો છો, પણ તમે જો છીણીથી છીણો તો એનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. અહીંયા સેમ એવી જ રીતે ચારથી પાંચ ટમેટા મેં છીણી લીધા છે અને બટાકા, ડુંગળી અને ટમેટાની જે આ છીણ છે તેને શાકમાં ઉમેરી અને વઘાર કરી લેવાનું છે. અહીંયા સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું આપણે. મીઠું નાખ્યા પછી હવે આપણે આની અંદર હિંગ અને ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો અમે અહીંયા ઘરે બનાવેલો યુઝ કર્યો છે અમારા, પણ તમે બહારથી પરચેસ કરીને પણ ગરમ મસાલો આમાં એડ કરી શકો છો. હવે આની અંદર મેં વટાણા એડ કર્યા છે. વટાણાનો પણ ટેસ્ટ ખૂબ સરસ આવે છે. હવે આપણે જે શાક ભર્યું છે એ આ ગ્રેવીની અંદર એડ કરી દઈશું. છૂટું છૂટું આપણે શાક આમાં એડ કરશું. આ કુકરમાં નથી બનાવવાનું, કુકરમાં બનાવશો તો આખું એમાં સરસ શાકનું જે છે એ છૂટું શાક નહીં રહે. અહીંયા આપણે આવી રીતે એક પેનમાં જ બનાવવાનું છે. જરૂર પ્રમાણે મેં પાણી ઉમેરી દીધું છે. હવે આપણે આને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ઢાંકી અને ચડવા દઈશું. પંદરથી વીસ મિનિટ ચડ્યા બાદ આપણે ઢાંકણ ખોલી અને આપણું જે શાક છે એને નીચેથી ઉપર એવી રીતે ચલાવી લઈશું, એટલે કે નીચે શાક ચોંટી ના જાય અને જે ઉપરનું શાક છે નીચે પાછું ચડવા લાગે. બસ, તૈયાર છે તમારું આ શાક. આવી જ રીતે તમે શાક બનાવજો, ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને જ્યારે તમે બનાવો તો કોમેન્ટ કરીને કહેજો કે કેવું થયું છે. Thank you.